વિઠ્ઠલવાડી શ્રીજી કૃપા કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલ હરિદર્શન એક્સપોર્ટ નામની હીરાની ઓફિસમાં ગત રાત્રિના સુમારે આગ ભભૂકી ઉઠી હતી.
હા, પાઇપ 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 કાઢો.
આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપની સામે શ્રીજી કૃપા કોમ્પ્લેક્સના ત્રીજા માળે રાજુભાઈ લાખાણીની હરિદર્શન એક્સપોર્ટ નામની હીરાની ઓફિસમાં ગત રાત્રિના સુમારે આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે.
ફીટ કરી લેવા દો.
કાકા વાળો લઈ લો.